આપ જોઈ રહ્યા છો Spark Today News. TiECon Surat બે હજાર ત્રેવીસ દક્ષિણ Gujarat ક્ષેત્રના સ્ટાર્ટઅપ ફાઉન્ડર્સ માટે ગ્લોબલ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમનું પ્રવેશદ્વાર બનવા તૈયાર છે. કશ્યપ પંડ્યા, ટાઈ સુરતના પ્રેસિડેન્ટ, ટાઈ ઇન્ડસ્ટ એન્ટરપ્રિન્યોર્સ, જે ઓગણીસો બાણુંમાં સિલિકોન વેલી એટલે કે યુએસએમાં જ સ્થપાયેલી હતી, એક વૈશ્વિક બિન લાભકારી સંસ્થા છે, જે ટાઈના જ પાંચ સ્તંભ દ્વારા ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવાનું એક મિશન એ માર્ગદર્શન, ઇન્ક્યુબેશન, શિક્ષણ, નેટવર્કિંગ સાથે જ અને ભંડોળ સમુદાયને પાછા આપવાના ફોકસ સાથે જ ટાઈનું ધ્યાન આગામી પેઢીના સાહસિકતાનું નિર્માણ અને સંવર્ધન કરવા પર છે. ટાઈ ત્રણ હજાર પ્લસ ચાર્ટર સભ્યો અને પંદર હજાર પ્લસ સભ્યો સાથે અઠ્ઠાવન પ્રકરણો ધરાવતા જ ચૌદ દેશોમાં હાજર છે. ટાઈ સુરત ઇવેન્ટ ચેર રોહન દેસાઈએ જ ઉલ્લેખ કર્યો છે કે ટાઈ સુરતે જ અઢારમી અને ઓગણીસમી નવેમ્બર બે હજાર બાવીસના રોજ મેરિયોટ હોટલ સુરત ખાતે ટાઈ સુરતની વાર્ષિક ફ્લેગશિપ ઇવેન્ટ TiECon સુરતની આ પહેલી આવૃત્તિની સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. ઇવેન્ટ દરમિયાન જે પ્રમાણે જ સુરતના ટ્વેન્ટી પ્લસ આશાસ્પદ સ્ટાર્ટઅપ દર્શાવતા ઉદ્યોગોના અગ્રણીઓ સ્ટાર્ટઅપ પીચ, સ્ટાર્ટઅપ પેવેલિયન દ્વારા જ જ્ઞાન સત્રો પણ કરવામાં આવ્યા હતા. સાથે જ અનેક પ્રકારે મહાનુભાવો કહી શકાય તે ઉપસ્થિત રહ્યા હતા. કશ્યપ પંડ્યાએ આમાં વિશેષ ઉમેર્યું છે કે દક્ષિણ Gujarat ના વાઇબ્રન્ટ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના નિર્માણમાં ટાઈ સુરતે જ મુખ્ય ભૂમિકા ભજવી છે. ટાઈની પ્રતિબદ્ધતા માટે માત્ર વ્યવસાયો બનવા માટે જ નહીં, પરંતુ એવી સંસ્કૃતિ કેળવવાની પણ છે જ્યાં નવીનતા ખીલે છે, વિશ્વને પરિવર્તિત કરે છે. ત્યારે વધુ માહિતી તેઓ આપી રહ્યા છે.
એક મિનિટ, એક મિનિટ. જી સર. એક મિનિટ. ચાલો જી સર, આપનું નામ?
મિત્રો, ટાઈ સુરત એમની એક annual flagship event TiECon Surat twenty twenty three કરવા જઈ રહ્યું છે, જે ડિસેમ્બર પંદર અને સોળ સુરત અઠવા લાઇન્સ મેરિયટ હોટેલમાં યોજાવાની છે. આ બે દિવસની કોન્ફરન્સ સ્ટાર્ટઅપ અને ટેકનોલોજી ઓન્ટરપ્રિન્યોર્સને ધ્યાનમાં રાખીને ઓર્ગેનાઇઝ કરવામાં આવી રહી છે, જ્યાં લગભગ સાઠથી વધારે નેશનલ લેવલના સ્પીકર્સ આવી રહ્યા છે. આ ઇવેન્ટમાં લગભગ વીસથી વધારે વેન્ચર કેપિટલિસ્ટ સુરતમાં તે દિવસે હશે, જેને લગભગ વીસ જેટલા સુરતે ક્યુરેટ કરેલા સ્ટાર્ટઅપ ફાઉન્ડર્સને મોકો આપવામાં આવશે કે જે વીસીઝની સામે પોતાનો આઈડિયા પ્રેઝન્ટ કરી શકે. આ બે દિવસની કોન્ફરન્સમાં ચારથી વધારે સ્ટાર્ટઅપના માસ્ટર ક્લાસીસ ઓર્ગેનાઇઝ કરવામાં આવી રહ્યા છે. આપણે સુરતના લગભગ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના બધા જ players, government, corporate, angel investor, startup founders બધા જ અહીંયા જોડાશે. તો લોકોને આ ઇવેન્ટનો ફાયદો લેવા માટેની આપને રિક્વેસ્ટ છે કે આ આમાં જોડાઓ અને આ સ્ટાર્ટઅપના યજ્ઞમાં ભાગ બનો, જેથી સુરતને એક સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ બનાવવાનું પ્રયત્ન જે ચાલી રહ્યો છે એમાં એક સફળતા મળે. આભાર.